આજે જુઓ તમે, જીવેત શરદ સતમ એમ કરીને મહારાજ હાથ મૂકે માથા પર મારા જેવા, અને પછી બે ડગલા બહાર જઈને ત્યાં ગબડી ખાય ને ઊંધો પડી જાય, માણસ મરી જાય. તો શું બ્રાહ્મણ ખોટો કે યજમાન ખોટા? બેમાંથી કોઈની તો આમાં ભૂલ છે. કેમ? કાં તો બ્રાહ્મણે હૃદયથી આશીર્વાદ નથી દીધા ને કાં તો તમે તમારા સાચા ભાવથી તમે બ્રાહ્મણને પગે નથી લાગ્યા. અને બ્રાહ્મણને પગે લાગવામાં ઘણીવાર તો વિચાર કરવા પડે. હા, બ્રાહ્મણને પગે લાગવા માટે જ્યારે ગ્રંથોમાં લખી લખીને મરી ગયા છે ભગવાન વ્યાસજી કે બ્રાહ્મણો એ ધરતી પરના ભૂદેવ છે, હા, એને પગે લાગો. આ પ્રતીક છે, પ્રતીક છે. જેમ ભોળાનાથ અહીંયા બિરાજમાન છે, પણ આપણા ઘરે શિવલિંગ છે ને, એનું પ્રતીક છે કાશી વિશ્વનાથનું, ભોળિયાનાથનું. અને આમાં લિંગને ઉત્તમ ગણવામાં આવ્યું છે. ભોળાનાથની મૂર્તિને ઉત્તમ ગણી છે, પણ એનાથી અતિ ઉત્તમ લિંગને ગણવામાં આવ્યું છે. લિંગનું પૂજન ઉત્તમ ગણવામાં આવ્યું છે. હા, એટલે બ્રાહ્મણોને જ્યારે પગે લાગો ને તો કાં તો લાગી જ લેવું, ઊંધા પડીને પગે લાગવું ચરણોમાં. હા, એના ઢીચણને પગે નહીં લાગવાનું, ઢીચણથી કશું નહીં મળે. હા, અને કાં તો લાગવું જ નહીં, લાગવું જ નહીં. એક જ રસ્તો રાખવાનો, કારણ કે એક રસ્તેથી કોઈ પણ રસ્તે તમે મંજિલ સુધી પહોંચી શકો. ઘડીકમાં તમે ડાબે જાઓ, ઘડીકમાં તમે જમણે જાઓ તો કાશી વિશ્વનાથનું મંદિર ન મળે, પણ એક રસ્તો પકડી રાખો ને તો ત્યાંથી ક્યાંક ને ક્યાંક તો તમે પહોંચી શકો. હા.